છે, તેમની સાથે ચર્ચા કરીએ. વિક્રમ ઠાકોરને આમંત્રણ મળ્યા પછી ન ગયા, ખાસ કારણ શું સામે?
ખાસ કારણ એ જ કે આ મુદ્દો જે ઉઠાવ્યો તો મેં એ દરેક કલાકારો માટે ઉઠાવ્યો હતો, મારા માટે નહોતો ઉઠાવ્યો. એટલે હું ના જવાનું કારણ એ જ કે હું કદાચ ગયો હોત વિધાનસભામાં 2 દિવસ દરમિયાન તો લોકોમાં એવો મેસેજ જાત કે ભાઈ વિક્રમ ઠાકોરને એના સન્માન મેળવવું હતું એટલા માટે આ મુદ્દો ઉઠાવ્યો હતો. પણ આ મુદ્દો મારા માટે મેં નહોતો ઉઠાવ્યો, પણ દરેક સમાજના કલાકારો માટે ઉઠાવ્યો હતો ને એટલા માટે હું નહોતો ગયો, સન્માનથી દૂર રહેવા માટે, નહીં કે સરકારથી દૂર રહેવા માટે.
બિલકુલ, અન્ય કલાકારોએ પણ તમને અપીલ કરી હતી, છતાં પણ શા માટે ન ગયા?
અન્ય કલાકારો એટલે અપીલ, હિતુભાઈનો મારામાં ફોન આવ્યો હતો પહેલાં, એના પછી એમનો મેસેજ હતો, વોટ્સએપ મેસેજ હતો. એ સિવાય બીજા કોઈ કલાકારોએ અપીલ કરી હોય એવું મારી જાણ બહાર છે, મને ખબર નથી.
શું વિક્રમ ઠાકોર સરકારથી નારાજ છે?
ના ના, હવે નારાજ નથી. કેમ કે જે મારો મુદ્દો હતો દરેક કલાકારોને ન્યાય આપવો અને દરેક કલાકારનું સન્માન થવું જોઈએ, એ કોઈ પણ જ્ઞાતિના હોય, એ સન્માન મારી એક નાની વાત સરકારશ્રીએ માની લીધી અને દરેક સમાજના કલાકારોનું, દરેક ક્ષેત્રમાંથી આવતા કલાકારોનું સન્માન કર્યું અને વિધાનસભા જોવાનો એમને મોકો મળ્યો. એ જ મારા માટે ગૌરવની વસ્તુ છે અને સરકારશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને બસ આગળ જતાં સરકારી જે કાર્યક્રમો હોય એ કાર્યક્રમોમાં પણ દરેક કલાકારને મોકો મળે એવી સરકારશ્રીને અપીલ કરું છું.
જી, વિક્રમ ઠાકોર રાજકારણનો હાથો બની રહ્યા છે તેવા પણ આક્ષેપો થયા છે.
રાજકારણનો હાથો બની રહ્યા છે, પણ હું રાજકારણનો હાથો બનવા માગતો નથી. મારો મુદ્દો તો ખાલી અમારા સમાજના અને દરેક સમાજના કલાકારોને ન્યાય મળે અને સરકાર તરફથી પ્રોત્સાહન મળે, સન્માન મળે, એના માટેનો આ મુદ્દો હતો. એના પછી શું કે આ જ્યારે હું લાઈવ થયો તો એ મુદ્દો થોડો મોટો થઈ ગયો અને આ મીડિયા દ્વારા અને દરેક સમાજના લોકોએ આ મુદ્દાને એકદમ મોટો બનાવી દીધો અને એના પછી એમાં રાજકીય રંગ પણ આવી ગયો. પણ મારા મતે આ કોઈ રાજકારણના લીધે મેં આ મુદ્દો નહોતો ઉઠાવ્યો અને ફક્ત ને ફક્ત દરેક સમાજના કલાકારો માટે આ મુદ્દો ઉઠાવ્યો હતો.
જી, તો ભાજપમાં અનેક ઠાકોર સમાજના નેતાઓ પણ છે, છતાં પણ તેમને અન્યાય થયો તેવી વાત કેટલી યોગ્ય?
એમની જોડે હવે એ એટલા મોટા નેતાઓ છે, એમની જોડે કેવી રીતે અન્યાય થાય? તો એ તો એમની વાત રાખી શકે છે, તો સરકારમાં છે, તો એમની જોડે અન્યાય થાય એવું તો મારા ખ્યાલથી ના બની શકે. એમને તો ખરેખર મુદ્દો, આ ખરેખર મુદ્દો એમને જ ઉઠાવવો જોઈતો હતો. અને આગળ પણ કદાચ આવું કંઈ થશે તો મારા સમાજના જે જે નેતાઓ છે એ ચોક્કસ આ વાત, કોઈ બી વાત એવી હશે જે ઉઠાવવા જેવી છે, મુદ્દો ઉઠાવવા જેવું છે, તો સરકારશ્રીને એ રજૂઆત કરશે જ.
વિક્રમ ઠાકોર આગામી સમયમાં શું રાજકારણમાં પણ આવશે?
ના, હમણાં કોઈ વિચાર નથી કે હું રાજકારણમાં જોડાઉં, કારણ કે ઘણા લોકો એમ કહે કે ભાઈ આ જે આ બધા વિડીયોને લાઈવ થાય એના મીડિયા દ્વારા બધું જે ચાલી રહ્યું છે, તો એમાં ઘણા લોકો એવું વિચારે છે કે ભાઈ આ બધું રાજકારણ આગળ 27 આવી રહી છે બે વર્ષ પછી, તો એના માટે વિક્રમ ઠાકોર આ બધું કરી રહ્યા છે. તો એ વાત તદ્દન ખોટી છે. આમાં કોઈ રાજકારણ નથી અને આ ફક્ત ને ફક્ત એક અમારા સમાજનો અને દરેક સમાજના કલાકારોનો મુદ્દો હતો. અને આવા કોઈ પણ એવા કોઈ પ્રશ્નો હશે જે દરેક સમાજના હશે, જો મને લાગતા હશે સરકારશ્રી તરફ એમને સામે રજૂ કરવાના, તો ચોક્કસ કરીશ. અને એ રીતે રાજકારણની બહાર રહીને પણ જો મારે આવી સમાજ સેવા થતી હોય તો ચોક્કસ કરીશ.
બિલકુલ, તો અરવિંદ કેજરીવાલ સાથે પણ તમારે ફોન પર વાત થઈ છે, તો શું આયોજન છે એમાં?
ના, જો મારે કેજરીવાલ સાહેબ જોડે વાત થઈ હતી હમણાં 2 દિવસ પહેલાં જ. અમારા ઈસુદાન ગઢવી સાહેબ એ દિલ્હી ગયા હતા ત્યારે એમણે વાત કરી હતી કેજરીવાલ સાહેબને કે ગુજરાતમાં બહુ સારું એવું નામ છે વિક્રમ ઠાકોરનું, સામાજિક કાર્ય પણ કરે છે, સાથે સાથે એની લોકચાહના પણ બહુ છે, ફિલ્મોમાં બહુ બહુ સારું, એનું સિંગર પણ બહુ સારા છે. તો કોઈ બી પક્ષના નેતા હોય તો એ ચાહતા જ હોય કે ભાઈ ચલો ભાઈ આવો કોઈ સારો માણસ કે સારો કલાકાર, સારો નાગરિક, સામાજિક નાગરિક એમની સાથે જોડાય એવું પણ કોઈ બી પક્ષના લોકો ચાહતા હોય. પણ જ્યારે કેજરીવાલ સાહેબ જોડે વાત થઈ તો એવું કોઈ રાજકારણની કોઈ વાત નથી, એમના પક્ષમાં જોડાવાની એવી કોઈ વાત નહોતી. ખાલી બસ ખબર અંતર પૂછાતા અને કીધું હતું કે દિલ્હી તમે ગમે ત્યારે આવો તો ચોક્કસ આપણે મળીશું. અને મેં પણ કીધું હતું કે તમે ગાંધીનગર આવો તો મળજો, આપણે ચોક્કસ મળીશું. ને એમાં દરેક પક્ષના નેતાઓ મારે એમની જોડે બહુ સારા સંબંધો છે, કે કોંગ્રેસ હોય, ભાજપ હોય કે આમ આદમી પાર્ટી.